વિદ્યાર્થી મિત્રો, સેક્શન સી જોયો, ડી જોયો, ઈ જોયો અને હવે જોઈશું સેક્શન એફ. સેક્શન એફમાં પણ 22માંથી 22 માર્ક સિક્યોર કરવાના છે. ગમે તે થાય, તૈયારી પ્રોપર કરો, imp questions પર વધારે ભાર આપો અને એકાઉન્ટના પેપરમાં તોડી નાખો, ફોડી નાખો અને ભૂક્કો કરી નાખો. 100માંથી 100 માર્ક્સ જોઈએ છે. રિઝલ્ટ આવે એ દિવસે આપણે લાઈવ બધાનું રિઝલ્ટ અહીંયા ચેક કરવાનું છે. 100 આઉટ ઓફ 100 તમારા માર્ક્સ એકાઉન્ટમાં હોવા જોઈએ. આખું વર્ષ તૈયારી કરી છે, કરાવી છે, હવે બિલકુલ પણ ભૂલ કચાશ રહેવી જોઈએ નહીં. તો ચાલો શરૂ કરીએ. સેક્શન એફ ની અંદર બે દાખલા આવશે, 47 અને 48, અને બંને બંને દાખલા કમ્પલસરી છે. કોઈ ચોઈસ, કોઈ ઓપ્શન તમને સેક્શન એફમાં મળવાનો નથી, એટલે બંને બંને દાખલા કમ્પલસરી તમારે ગણવાના જ છે. એક દાખલો ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબનો આવશે અને બીજો દાખલો કંપનીના વાર્ષિક હિસાબનો આવશે. બંનેની ટ્રીટમેન્ટ ઇઝી છે. જે વિદ્યાર્થીઓ પહેલેથી ભણ્યા હશે એમને ખૂબ જ આ બંને ચેપ્ટર ઇઝી લાગતા હશે. તો સૌથી પહેલા 47 નંબરનો ક્વેશ્ચન, એટલે કે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો સેકન્ડ ચેપ્ટર પાર્ટ 1 માંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 1, 4, 5, 6, 7, 10 પરફેક્ટ પાકા કરી દેજો. 4, 5, 6 ઉપર સૌથી વધુ ભાર તમારે આપવાનો છે. અહીંયા કદાચ તમને પ્રશ્નોની સંખ્યા વધારે દેખાશે, પણ આ જેટલા પણ છે ને બધા જ imp છે. એટલે ભલે પ્રેક્ટિસ બધાની ન કરો, ટાઈમ કદાચ ન હોય, તો એટલીસ્ટ આમાંથી કોઈ પણ 5 દાખલા સિલેક્ટ કરી લેજો અને 5 દાખલાની પ્રેક્ટિસ પ્લીઝ ગણીને કરજો અને પછી જ તમારો આન્સર ચેક કરજો કે તમારો આન્સર મેચ થાય છે કે નહીં, પાકા સરવાળો સરવાળો ટોટલ સરખું થાય છે કે નહીં. સ્વાધ્યાયની અંદર 8, 9, 11, 14, 15, 16, એમાંથી ઇમ્પોર્ટન્ટ હોય તો 8, 9, 11, 14, 15 છે. પ્રેક્ટિસ કરજો ભાઈ, કેમ કે 11 દુ 22 માર્ક્સ તમારે ગમે તેમ કરીને સેક્શન એફમાં સિક્યોર કરવાના છે. અને વાર્ષિક હિસાબના દાખલાની અંદર ભલે પાકા સરવૈયાનો સરવાળો મેચ થતો નથી, પણ જેટલી પણ એન્ટ્રી તમે આપી હશે, જેટલી પણ અસર તમને આપી હશે, બધાના માર્ક્સ તમને મળશે. એવું હોતું નથી બિલકુલ કે સરવાળો ના થયો એટલે માર્ક્સ ન મળે, એવું ના હોય. જેટલી પણ એન્ટ્રી તમે ઉધાર જમાવાળી અથવા તો પાકા સરવૈયામાં સાચી લખી હશે, એ સાચી દરેક એન્ટ્રીના માર્ક્સ તમને પરીક્ષામાં મળશે. એટલે બિલકુલ પણ ગભરાશો નહીં કે 11માંથી 11 નથી આવતા, તો 10 પણ આવી શકે છે, 9 પણ આવી શકે છે, 7, 5, 6 આવી શકે છે, પણ એન્ટ્રી આપીને આવજો. એટલીસ્ટ તમને એ ખબર હોય કે વેપાર ખાતામાં શું જાય, નફા નુકસાન ખાતામાં શું જાય, નફા નુકસાન ફાળવણી ખાતામાં શું જાય, મૂડી ખાતામાં અને પાકા સરવૈયામાં. બસ એટલી વસ્તુ ત્યાં કોપી પેસ્ટ કરીને પોસ્ટિંગ કરીને આવી જાઓ, તમને બોર્ડની પરીક્ષાની અંદર માર્ક્સ મળી જશે. ત્યાર પછી તમારા પેપરનો સૌથી છેલ્લો દાખલો એટલે ક્વેશ્ચન નંબર 48, 48મા નંબરનો જે પ્રશ્ન છે એ કંપનીના વાર્ષિક હિસાબમાંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 10, 14 પરફેક્ટ કડકડાટ તૈયાર કરી દેજો અને સ્વાધ્યાયનો નવમો અને 10મો પરફેક્ટ કડકડાટ ફોર્મેટ સાથે રેડી કરી દેજો. એની સાથે સાથે march 20નો એક દાખલો પૂછવામાં આવ્યો હતો, જેમાં પાકું સરવૈયું તૈયાર કરવાનું હતું, એ પણ ક્વેશ્ચન જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, બે શક્યતાઓ અહીંયા હોઈ શકે. કાં તો ક્વેશ્ચનમાં તમને કીધું હશે કે કંપનીના વાર્ષિક હિસાબો તૈયાર કરો. જ્યારે વાર્ષિક હિસાબો તૈયાર કરો કીધું હોય ત્યારે તમારે બંને વસ્તુ બનાવવી પડશે. નફા નુકસાનનું પત્રક પણ બનાવવું પડશે અને પાકું સરવૈયું પણ બનાવવું પડશે. પણ જ્યારે ક્વેશ્ચનમાં કીધું હોય કે માત્ર પાકું સરવૈયું જ તૈયાર કરવાનું છે, એવા સંજોગોમાં તમારે નફા નુકસાન ખાતું બનાવવાની જરૂર પડશે નહીં. જોઈએ હવે દાખલો કેવો આવે છે. બંનેનો પણ આવી શકે છે અથવા ખાલી પાકા સરવૈયાનો પણ આવી શકે છે. જો કદાચ ખાલી પાકા સરવૈયાનો દાખલો આવે છે તો એક હેડમાં બેથી વધારે એન્ટ્રી, એકથી વધારે એન્ટ્રી તમને જોવા મળશે, તો એની પણ તૈયારી ચોક્કસથી કરીને જજો. ટૂંકમાં ગણીને આ પાંચ દાખલા પરફેક્ટ કરી દો યાર, જે થાય તે 11માંથી 11 માર્ક્સ તમારા 48મા નંબરના પ્રશ્નમાં આવી જશે. તો આ રીતના સેક્શન એફમાં બંને બંને ચેપ્ટર કમ્પલસરી છે. જેટલા પણ દાખલા મેં તમને કીધા છે, દાખલાની પ્રોપર તૈયારી કરી દેજો, પ્રેક્ટિસ કરી દેજો. અહીંયા મેક્સિમમ માર્ક્સ આપણે સ્કોર કરવાના છે. તો વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.